હતા વાલ્મિકી સમાજના આગેવાનો જય ખોડિયલ ચેરિટેબલ ટ્રસ્ટ તેમજ તમામ દાતાઓ અને સહયોગીઓના સહયોગથી આ તમામ દીકરીઓની કરિયાવરમાં તેમજ વધુને વધુ જીવન જરૂરિયાત અને ઇલેક્ટ્રોનિક આઇટમો આપવામાં આવી હતી આ સમૂહ લગ્ન વાલ્મિકી સમાજ દ્વારા કરવામાં આવ્યા હતા જેમાં રાષ્ટ્રીય સફાઈ કર્મચારી ચેરમેન એમ વેક્ટેશ સમગ્ર ગુજરાત વાલ્મીકી સમાજના આગેવાનો રાજકીય સામાજિક મહાનુભાવો ઉપલેટા સમાજના આગેવાનો સહિત તમામ લોકોએ બહોળી સંખ્યામાં હાજરી આપી હતી મારું નામ જલ્પેશ વાલજીભાઈ વાઘેલા જય ખોડિયાલ ચેરિટેબલ ટ્રસ્ટના પ્રમુખની મારી અત્યારે જવાબદારી છે અને ગઈકાલે ઉપલેટા તાલુકા શાળા ગ્રાઉન્ડમાં સરસ મજાનું ભવ્ય વાહુ દીકરીના દીકરા દીકરીઓના જોડીના આયોજન કરેલું એમાં દીકરીઓના આશીર્વાદ માટે રાષ્ટ્રીય સફાઈ કર્મચારી આયોગના ચેરમેન એમ સાહેબ અને બીજા ઘણા રાજકીય મહાનુભાવો સામાજિક મહાનુભાવો તથા અમારા સમાજના અલગ અલગ વિસ્તારના આગેવાનો અમે દીકરીઓના દાન માટે કરિયાવરમાં સારામાં સારી એના જે જીવન જરૂરિયાતમાં ઉપયોગી હોય એવી વસ્તુનું દાતાઓ તરફથી તથા અમારા ટ્રસ્ટ તરફથી અમે એને કરિયાવરમાં ભેટ રૂપે આપેલું હતું અને એમાં મોટી જાણે કે વોશિંગ મશીન ફ્રીજ એલસીડી ટીવી મિક્સર સેટી પલંગ થ્રી ડોરનો કબાટ અને અન્ય કિચનની સામગ્રી ઇલેક્ટ્રોનિક સામગ્રી ઘણી બધી જરૂરિયાત જેના ઘરમાં ઉપયોગી થાય તે પ્રમાણનું અમે આયોજન કરેલું હતું મારું નામ લાલજીભાઈ વાઘેલા ઉપલેટા અને આ વાલી દીકરીઓના સમૂહલગનનું આયોજન કરેલું હતું જય ખોડિયાલ ચેરિટેબલ ચોસ તરફથી અમે એક સમૂહલગનનું સાત યુગલોનું આયોજન કરેલું હતું એમાં જુદા જુદા બહારના ઉપલેટાના ઉપલેટા શહેરના વાલ્મીકી સમાજના બધા યુગલોનું અમે અહીંયા ઉપલેટા ખાતે સમય લગ્ન સમૂહ લગ્નનું આયોજન કરેલું હતું એમાં ખૂબ વ્યવસ્થિત રીતે જે અમને દાતાઓ તરફથી દાન મળેલું હતું એ સાથે સાત યુગલોને અમે અર્પણ કરેલું છે અને સાથે સાથે જમણવારનું પણ આયોજન કરેલું હતું ઉપલેટાના અગ્રણીઓ આગેવાનો જે દાતાઓ હતા એના તરફથી જે અમને પ્રેરણા મળી હતી એ એ પ્રમાણે અમે એ લોકોને બોલાવી અહીંયા અને અમારા આયોજનની અંદરમાં જે ઉપલેટા જય ખોડિયાલ ચેરી ચરસ તરફથી જે અમે આયોજન કરેલું હતું તે માટે બધા પધારેલા હતા ઉપલેટા ના આંગણે સમુલગનનું આયોજન કરેલું હતું એમાં આખા ગુજરાતના વાલ્મીકી સમાજના આગેવાનો વડીલો મિત્રો માતાઓએ બધાએ લાભ લીધો હતો અને પધારેલા હતા અને સાથે સાથે બધાએને જે આગેવાનોએ અમને પ્રેરણા આપી જે ભાવ આપ્યો એ બધા બધાનો આભાર માનીએ છીએ અને સાથે સમૂહ લગ્ન માટે અમારા જે કમિટી મેમ્બરો અને સાથે સાથે વાલ્મીકી સમાજના આગેવાનોનો ખૂબ ખૂબ આભાર અને અમારા વડીલો બધાએ બહુ સાથ અને સહકાર આપ્યો છે અને બહારના બહારથી વધારેલા મહેમાનો પણ સાથ અને સહકાર આપેલો છે અને ઉપલેટાના આગેવાન જે દાતાઓશ્રીઓ છે એ લોકોએ પણ ખૂબ ખૂબ અમને વારંવાર એકવારની વારંવાર અમે જયારે પ્રસંગ કરીએ ત્યારે અમને સહયોગ આપે છે એ વતી બધાનો હું આભાર માનું છું